જમ્મુ કાશ્મીરના પહલગામ ખાતે થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં મુસ્લિમ સમાજે કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો. વિવિધ મસ્જિદમાં નમાઝ આતંકવાદીની કૃત્યની નિંદા કરી. ગુજરાતમાં સમગ્ર મુસ્લિમ સમાજના નેતા અને ઉલમાની અપીલના પગલે માંગરોળ બૈતુમાલ ફંડના નેજા હેઠળ મુસ્લિમ બિરાદરોએ જુમ્માની નમાઝ દરમિયાન કાળી પટ્ટી બાંધી નિર્દોષ લોકોના મોતના મામલાને વખોડી ગમ વ્યક્ત કર્યો હતો. ઇસ્લામમાં નિર્દોષની હત્યા સમગ્ર માનવજાતની હત્યા સમાન માનવામાં આવે છે, ત્યારે આતંકવાદી હુમલાઓમાં 28 જેટલા નિર્દોષોની હત્યા થઈ હોવાના લીધે માંગરોળ મુસ્લિમ સમાજમાં પણ રોષ જોવા મળે છે. આ કાયરતાભર્યું કૃત્યને કોઈ પણ ધર્મ સાથે ન જોડવું જોઈએ. આવા કૃત્ય કરનાર કોઈ પણ હોય તેને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી માંગ કરાઈ હતી. માંગરોળની જામા મસ્જિદ, દારે અરકમ મસ્જિદે મુકરમ, મિનારા મસ્જિદ, લાલપુરા નાગદા મસ્જિદ, ઇદરાનગર મસ્જિદ સહિતની તમામ મસ્જિદમાં નાઝીઓ દ્વારા કાળી પટ્ટી બાંધી વિરોધ નોંધાવ્યો હતો. માંગરોળ સમસ્ત મુસ્લિમ સમાજની સંસ્થા બૈતુમાલ દ્વારા અને ઘાંચી સમાજ આયોજિત આ વિરોધમાં માંગરોળ જામા મસ્જિદના શાહી ઇમામ મુફ્તી અબ્દુલ્લા સાહબ, જમયતે ઉલમા હિન્દના અરસદ મદનીના પ્રમુખ મુફ્તી હનીફ સાહબ જડા, મૌલાના મોહમ્મદ હુસૈન કરુણ, મૌલાના અઝીઝ પીર, બૈતુમાલ પ્રમુખ હનીફભાઈ પટેલ, ઘાંચી સમાજના પ્રમુખ મોહમ્મદ હુસેનભાઈ ઝાલા, ઘાંચી સમાજના આગેવાનો, વિવિધ મુસ્લિમ ઉલમા, વિવિધ સમાજના આગેવાનો આ વિરોધમાં જોડાયા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.